Lok Sabha ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપ ખૂબ જ સરળતાથી સતત ત્રીજી વખત 26 બેઠકો જીતીને વિક્રમ રચશે. એટલું જ નહીં, પણ મોટા ભાગની બેઠકો 5 લાખ વધુ મતોથી જીતવાનું ભાજપનું લક્ષ્યાંક હતું. પરંતુ rajkot બેઠક પરથી ઉમેદવાર parshottam rupalaની ક્ષત્રિય સમાજ વિરુદ્ધની વિવાદાસ્પદ ટિપ્પણીએ સમાજમાં એવો વિરોધ અને આક્રોશ સર્જ્યો છે, જેને ભાજપના નેતાઓ હજી સુધી શાંત નથી કરી શક્યા. આ વિવાદથી ભાજપ હાઈકમાન્ડ પણ પરેશાન થઈ ગયો છે. ત્યારે એક મોટો ઘટસ્ફોટ થયો છે કે આ ક્ષત્રિય આંદોલન પાછળ બીજું કોઈ નહીં, પરંતુ ઘરના જ નેતાઓ જવાબદાર છે. જો કે આ નેતાઓના નામ જાહેર કરાયા નથી અને હવે બધાની નજર ચૂંટણી પછી ચૂંટણી પંચ પર રહેશે, કારણ કે હાઈકમાન્ડ દ્વારા જે શિસ્તભરના પગલાં લેવામાં આવશે એના વિશે વાત રહેશે. ક્ષત્રિય સમાજનું આંદોલન એ ભાજપ હાઈકમાન્ડ પણ હવે ચોંકી ઉઠ્યું છે. ક્ષત્રિય સમાજના આંદોલન પાછળ ભાજપના જ એક પૂર્વ મંત્રી અને અન્ય કેટલાક નેતાઓની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. આ વાતની જાણ થતાં જ ભાજપના હાઈકમાન્ડ છે એ ચોંકી ઉઠ્યું છે, કારણ કે ઘરકા ભેદી લંકા ઢાય એવી સ્થિતિ છે. એ હાઈકમાન્ડે ચૂંટણી પૂરી થાય એ પછી આ કથિત બળવાખોરો સામે પગલાં લેવાની તૈયારી કરી લીધી છે. રૂપાલા પાટીલે માફી માંગવા છતાં પણ વિવાદ હજી યથાવત છે. parshottam rupalaએ વિવાદાસ્પદ ટિપ્પણીને મુદ્દે બે વખત માફી પણ માંગી છે. એટલું જ નહીં, ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ ક્ષત્રિય સમાજની માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજના વિરોધનો મામલો થાળે નથી પડી રહ્યો. હજુ એ રાજ્યભરમાં વિરોધ પ્રદર્શનો યથાવત છે. કેટલાક સૂત્રોના મતે ક્ષત્રિય આંદોલનને સળગતું રાખવામાં ખુદ ભાજપના જ કેટલાક મોટા ગજના નેતાઓ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. તેઓ રૂપાલાની ટિકિટનો વિવાદ ચગાવીને તેમને હાંસિયામાં ધકેલીને પક્ષમાં તેમનું વધી રહેલું કદ વેતરવા માંગે છે. જોકે આમ કરવા જતાં એમને પક્ષ માટે જ મુશ્કેલી વધારી દીધી છે. ચૂંટણી પછી અસંતુષ્ટ નેતાઓ પર શિસ્તભંગની કાર્યવાહી થઈ શકે છે. એટલે ભાજપના અસંતુષ્ટ નેતાઓના રાજકીય પીઠબળને પગલે જ ખંભાળિયામાં પણ ભાજપના પ્રદેશ પ્રમુખની હાજરીમાં જ ખુરશીઓ ઉછળી હતી અને નારાજ ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવીને આખી એક ઘટના પાછળ ભાજપના એક પૂર્વ મંત્રી હોવાનું બહાર આવ્યું છે. વધુમાં પક્ષની અંદર હાંસિયામાં ધકેલાઈ ગયેલા અન્ય કેટલાક નેતાઓએ પૂર્વ મંત્રીને મદદ કરી છે. હવે આ અસંતુષ્ટ નેતાઓ સામે શિસ્તભંગના પગલાં લેવાશે. જોકે ભાજપ મોવડી મંડળે આ નેતાઓને એમના પરની કાર્યવાહી ચૂંટણી પૂરી થાય ત્યાં પછી સુધી મુલતવી રાખવાનો નિર્ણય કર્યો છે. એટલે પાણી પહેલા જ પાળ બાંધવાના પૂરા પ્રયાસ થઈ રહ્યા છે. ભાજપ હાઈકમાન્ડ દ્વારા શિસ્તભંગના પગલાંના ડરથી જ કેટલાક નેતાઓએ એમનું નામ જાહેર થાય એ પહેલા જ ખુલાસો આપવાનું શરૂ કરી દીધું છે. તાજેતરમાં જ ડોક્ટર ભરત બોઘરાએ જણાવ્યું હતું કે રૂપાલા વિવાદમાં મારી કોઈ પણ ભૂમિકા નથી, મારી ભૂમિકા સાબિત થશે તો હું રાજકારણ છોડી દઈશ. ભાજપના અસંતુષ્ટોમાં ભરત બોઘરાનું નામ હોવાથી એમણે અગાઉથી જ ખુલાસો કરી દીધો હોવાનું સૂત્રોનું કહેવું છે. જો કે બળવાખોર નેતાઓને ખુલાસાઓના હાઈકમાન્ડ કેટલા ગળે ઉતરે છે એ તો હવે આપણને આગામી સમયમાં જ ખ્યાલ આવશે. તમારું આ વિશે શું માનવું છે, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.